દોરા ધાગા માનતાયું કરવા નહીં આવ્યો હું ભાઈ. હરપાલજી, કોઈ વૈણા વાળતો નહીં ભાઈ. અને કદાચ ત્રણ પેઢીની ઝાલા ઊંધાઈ વળગેલી હોય ને ભાઈ,
નમસ્કાર દર્શક મિત્રો, એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો ચાલો આજના વિડીયોની અંદર શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ. મિત્રો ઘણા બધા ભક્તો એવું કહેતા હોય છે કે મિત્રો અમે સુરાપુરા દાદાને સાચા દિલથી યાદ કરીએ છીએ, છતાં પણ અમારું કામ નથી થતું. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આપણે એ વાત કરીએ કે મિત્રો સુરાપુરા દાદા છે તે તમામ લોકોના કામ કરે છે, તમામ લોકોની મનોકામના પૂરી કરે છે, પરંતુ મિત્રો અમુક લોકોની છે તે મનોકામના નથી પૂરી થતી. તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ. સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ છે, જે મિત્રો લાખો શ્રદ્ધાળુ આવે છે અને મિત્રો સુરાપુરા દાદાને છે તે પોતાના દુઃખ દર રજૂ કરતા હોય છે અને મિત્રો દાદા છે તે તમામ લોકોના દુઃખ દર રજૂ કરે છે. પરંતુ મિત્રો ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે મિત્રો અમે તો પ્રાર્થના કરવી છે પણ અમારું દુઃખ દર છે તે મિત્રો દૂર નથી થતું. તેનું મિત્રો એક જ કારણ છે, કારણ કે મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે મિત્રો દાદાને છે તમે દિલથી પ્રાર્થના કરો અને કોઈ પણ લાલચ કે મિત્રો લોભ વગર પ્રાર્થના કરો અને મિત્રો સદૈવ છે તે નીતિ હારી રાખો અને મિત્રો છે તે ક્યાંય પણ કોઈનું ક્યારેય ખોટું ન કરશો તો મિત્રો સુરાપુરા દાદા તમારી સાક્ષાત છે તે રક્ષા કરશે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર તમે જો આટલું પાલન કરશો તો મિત્રો સો ટકા છે તે દાનભા બાપુ કહેતા હોય છે કે મિત્રો સુરાપુરા દાદા તમારી રક્ષા કરશે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આપણે દાનભા બાપુની પણ પવિત્ર વાણી સાંભળીએ.
ઝાલા દોરા ધાગા માનતાયું કરવા નહીં આવ્યો હું ભાઈ. શું કહું ભાઈ? અને દુનિયાના ચોપડા આ ભુવા પણ નોખી છે ભાઈ. બે ગૌ કદાચ જતા રહો ને ઝાલા, કોઈ વ્યવહાર નહીં આ ધર્મનો ભાઈ. હરપાલજી, કોઈ વૈણા વાળતો નહીં ભાઈ. અને કદાચ ત્રણ પેઢીની ઝાલા ઊંધાઈ વળગેલી હોય ને ભાઈ, ઘડિયાળમાં જોયું નહીં પણ બરોબર સાડા અગિયાર થવા આવ્યા હોય કદાચ. શું કહું ભાઈ? પાકું ને ભાઈ? કારણ કે ઘડિયાળના કાંટે હાલવા વાળો ધર્મ છું ને વેણ વચનની કિંમત છે હો ભાઈ. મારે મહિના છ મહિને હરપાલ છે સારું થાય એવું મને ગાંડું બોલતા આવડતું નહીં ભાઈ. ઝાલા બરોબર જો આજે અહીંયા આવ્યો છું ભાઈ, અને હું મહાદેવના ગળામાં બેઠો છું ભાઈ. શું કીધું ભાઈ? એટલે મારી એવી હેડ છે જ્યાં જવું અહીંયા ભાઈ, પણ બરોબર હરપાલ છે અગિયાર દાડા ના થાય જો કદાચ આ ઝાડ પડ્યું ને ઝાડની ફરતો જો ગોગો ના બતાવું મારું અહીં આવું નકમ.
તો મિત્રો વિડીયો જોયો અને મિત્રો દાનભા બાપુ છે તે સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે દોરા ધાગા ઉપર મિત્રો વિશ્વાસ ન રાખવો. અને મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે મિત્રો સુરાપુરા દાદા તમારી સદૈવ રક્ષા કરશે અને તમારી તમામ મનોકામના પૂરી કરશે. મિત્રો નીતિ ન્યાય અને ધર્મે ચાલો, મિત્રો સદૈવ છે તે સત્કાર્ય ઉપર ચાલશો તો મિત્રો સુરાપુરા દાદા છે તે તમારી તમામ મનોકામના પૂરી કરશે. તો મિત્રો આજના આ વિડીયોની અંદર બસ આટલું જ તે, મળશું નવા વિડીયોની અંદર મિત્રો. અને દાદાને માનતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જય શ્રી સુરાપુરા દાદા લખી નાખજો.